પોરબંદર નગરપાલિકાના વેરા વિભાગ દ્વારા હાલ શહેરમાં વેરા વસૂલાતની કામગીરી ચાલી રહી છે, ત્યારે શહેરના બોખીરા વિસ્તારમાં વેરાની ભરપાઈ નહીં કરનાર આસામીઓની મિલકત સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોરબંદર નગરપાલિકા દ્વારા વેરાની વસૂલાતની આકરી ઉઘરાણી શરૂ કરવામાં આવી છે. પાલિકામાં લાંબા સમયથી વેરાની ભરપાઈ નહીં કરનાર આસામીઓને પ્રથમ નોટિસ આપવામાં આવી હતી, ત્યારબાદ નળ કનેક્શન કાપવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમ છતાં પણ અમુક આસામીઓએ વેરાની ભરપાઈ નહીં કરતા આખરે પાલિકા દ્વારા મિલકત સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બોખીરા વિસ્તારમાં છ જેટલા દુકાનદારો છેલ્લા પાંચ વર્ષથી વેરાની ભરપાઈ નહીં કરતા હોવાથી તેઓની મિલકતને પાલિકા દ્વારા સીલ મારી દેવાયું હતું.
આજરોજ અમે લોકોએ સીલ મારી અને બોખીરા વિસ્તારની સીલ મારેલા છે. છ વિસ્તારની અંદર છે જે કોમર્શિયલ મિલકત છે, જે અમારા ચીફ ઓફિસર સાહેબના આદેશ મુજબ અમે આજે કામ પૂર્ણ કરેલું છે. અશ્વિનભાઈ ગઢવી, ચીફ ઓફિસર, porbandar નગરપાલિકા દ્વારા અમને સૂચન આપવામાં આવેલું હતું. તો તાત્કાલિક ધોરણે પણ પબ્લિકને વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમે અત્યારે જેમ બને વહેલો વેરો ભરી દો, તમને પેનલ્ટી ન લાગે અને જે તમારા રૂટિન પ્રમાણે જે તમે પૈસા ભરો છો એ પ્રમાણે વહેલા તમારા ભરાઈ જાય તો તમને કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતા નથી અમે લોકો. પણ તમે બહુ મોડું કરશો, બે પાંચ વર્ષ તો થઈ જાય તો પેનલ્ટી લાગશે, અઢાર ટકા પેનલ્ટી મારીએ છીએ. એ ઉપરાંત પણ જો તમે નહીં ભરો તો અમે સીલ મારવાની કાર્યવાહી અમે ચાલુ કરેલી છે. બે એક દિવસ પછી અમે લોકો છાયામાં પણ સીલ મારવાની કામગીરી કરેલી હતી અને અત્યારના પણ બે દિવસ પછી અમે છાયામાં નવ પ્રોપર્ટીને સીલ મારવા જઈએ છીએ. જે છાયાની અંદર નરસંગ ટેકરી વિસ્તાર છે, છાયા નવાપરા છે, એવા તમામ વિસ્તારોની અંદર અમે આવરી લીધા છે. નવ જગ્યાએ પ્રોપર્ટીના કાગળિયા તૈયાર કરી લીધા છે. સાહેબ આવે એટલે સહી કરાવી અને ઇસ્યુ અમે સીલ મારવાની કાર્ય કાર્યવાહી બે દિવસમાં છાયામાં મારી દેશું.
પોરબંદર નગરપાલિકાના વેરા વિભાગ દ્વારા આગામી દિવસોમાં છાયા સહિતના વિવિધ વિસ્તારમાં પણ મિલકત સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. અશોક થાનકી, gujarat news, Porbandar.